અરવલ્લીનો અનોખો મતદાર.
એક ક્લિકમાં માહિતી માટે પાંચનો પંચ. ડાઉનલોડ કરો ભારતીય ચૂંટણી પંચની પાંચ માહિતી અને સંચાર એપ્લિકેશન. નંબર એક, કેવાયસી, નો your કેન્ડિડેટથી તમારા ઉમેદવારને જાણો, તેની યોગ્યતાને પારખો. વ્યક્તિગત માહિતી, ગુનાહિત ઇતિહાસની અતથી ઇતિ ચકાસો. નંબર બે, વોટર હેલ્પલાઇન એપ્લિકેશનથી મતદાર યાદીમાં નામ શોધો. મત આપવા માટે લાયક છો કે કેમ તે તપાસો. મતદાર નોંધણી ફેરફાર કરો. ડિજિટલ ફોટો સાથે મતદાર કાપલી ડાઉનલોડ કરો. ફરિયાદ દાખલ, ચૂંટણી સંબંધિત સમાચાર અને અપડેટથી અવગત રહો. નંબર ત્રણ, સક્ષમ એપ, જેમાં દ્રષ્ટિની ક્ષતિ ધરાવતા પીડબ્લ્યુડી માટે અવાજ સહાય, શ્રવણ શક્તિ ધરાવતા પીડબ્લ્યુડી માટે ટેક્સ્ટ ટુ સ્પીચ, સ્પષ્ટ દેખાય એવા મોટા અક્ષર અને સુદ્રષ્ટ રંગો, મતદાન મથકનું સ્થાન, મતદાન મથક પર ઉપલબ્ધ સુવિધાઓ અને મતદાન અધિકારીઓની સંપર્ક વિગતો, સૂચન અને ફરિયાદ પણ શક્ય. નંબર ચાર, સી વિજિલ, આદર્શ આચાર સંહિતાના ઉલ્લંઘનની જાણકારી આપવાની વ્યવસ્થા, નાગરિકોને ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવાની તક, ઉલ્લંઘનના સ્થાનને ટ્રેક કરવા માટે જીપીએસનો ઉપયોગ, વપરાશકર્તાઓને ફક્ત લાઇવ ઇવેન્ટ્સ કેપ્ચર કરવાની મંજૂરી, ફરિયાદ પર થઈ રહેલી પ્રગતિ પર નજર, આદર્શ આચાર સંહિતા ઉલ્લંઘનના કેસની અનામી રૂપે જાણ કરવાની સુવિધા. નંબર પાંચ, વોટર ટર્નઆઉટ, જેનાથી જાણો દરેક રાજ્ય, જિલ્લા અને મતવિસ્તાર માટે અંદાજિત મતદાન ટકાવારી. ઈસીઆઈના વોટર ટર્નઆઉટ એનકોર સર્વરમાંથી રિયલ ટાઈમ ડેટાનો ઉપયોગ. ચૂંટણીના પ્રકાર, રાજ્ય, જિલ્લો અને મતવિસ્તારના આધારે ડેટા ફિલ્ટર કરવાની મંજૂરી. સોશિયલ મીડિયા પર ડેટા શેર કરવાની મંજૂરી.
અરવલ્લીનો જાગૃત અને આધુનિક મતદાર હી ચૂકે પોતાની ફરજ. દસ મિનિટ દેશ માટે, લોકસભા ચૂંટણીમાં મતદાન માટે આવો સાતમી મે બે હજાર ચોવીસને મંગળવારે મતદાન કરીએ.